Kutch Suicide Prevention Forum અને ઓમ ફાઉન્ડેશન ભુજ દ્વારા લેખક સુનિલભાઈ માંકડ દ્વારા લિખિત પુસ્તક એક પગલું જીવન તરફનું વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Darshan Mehta.
આજે 10મી સપ્ટેમ્બર એટલે કે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે છે, વિશ્વ આત્મહત્યા અટકાવ દિવસ. આ દિવસનું મહત્ત્વ એટલા માટે છે અને ખાસ કરીને કચ્છ માટે એટલા માટે છે કે કચ્છમાંથી આ ઝુંબેશની શરૂઆત થઈ એમ કહી શકાય. અને આજે જે આ દિવસ આપણે ઉજવી રહ્યા છીએ, વિશ્વ આત્મહત્યા દિવસ અટકાવ દિવસ, એ દિવસની શરૂઆત કરાવનાર પણ ડૉક્ટર દેવજ્યોતિ શર્મા સાહેબ છે. એમણે તત્કાલીન વડાપ્રધાન શ્રી હતા આપણા નરેન્દ્ર મોદી, અત્યારે પણ વડાપ્રધાન છે, એમને પણ એમણે લખીને આ દિવસ માટે ખાસ માગણી કરી હતી અને વિશ્વ આત્મહત્યા અટકાવ દિવસ આપણે ઉજવીએ છીએ. આજે આખો દિવસ આ પ્રવૃત્તિના પ્રણેતા, ઓમ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને તે પછી બધા સાથે જોડાઈને કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમ શરૂ કરનાર, આ બંને સંસ્થાઓ વતી આ બધા છે એ લોકોએ સવારના ભુજમાં ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીઓની એક રેલી કાઢી હતી આત્મહત્યા નિવારણ જાગૃતિ માટે. આ ઉપરાંત કચ્છના 7 તાલુકાઓમાં પણ જુદી જુદી હાઈસ્કૂલોમાંથી રેલી નીકળી હતી. એટલે આજે આ દિવસની ઉજવણી એ રીતે થઈ હતી. આ ઉપરાંત આજે આ દિવસ માટે ખાસ ડૉક્ટર શર્મા સાહેબની પ્રેરણાથી મેં એક પુસ્તક લખ્યું, એક પગલું જીવન તરફ, એનું આજે વિમોચન હતું અને કેશુભાઈ પટેલ ભુજ વિભાગના ધારાસભ્ય અહીં ઉપસ્થિત હતા. એમની હાજરીમાં આ પ્રોગ્રામ થયો અને આ પુસ્તક દરેકને જીવનમાં ક્યાંક ને ક્યાંક કામ આવશે એવી મને ખાતરી છે.
નમસ્કાર, હું ડૉક્ટર સુરેશભાઈ પટેલ. ભુજ ખાતે ઓમ ફાઉન્ડેશન એક સંસ્થા, એના સ્થાપક ડૉક્ટર દેવજ્યોતિ શર્મા સાહેબ આ ક્ષેત્રે ખૂબ ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે અને તેના જ પ્રેરણા હેઠળ એક સંસ્થા કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમનું આયોજન કરી અને છેલ્લા 6 વર્ષથી આ સંસ્થા પણ કામ કરી રહી છે. વિશ્વમાં આત્મહત્યાના ઘણા બધા બનાવો બની રહ્યા છે, એને અટકાવવા માટે આ બંને સંસ્થાઓ ખૂબ પ્રયત્નશીલ છે અને કચ્છની અંદર અગ્રણીઓ અને શિક્ષણ જગતના લોકો અને રાજકીય લોકો તરફથી ખૂબ સાથ અને સહકાર પણ મળી રહેલ છે. મોટી સંખ્યામાં સૌએ ભાગ લીધો અને આ કાર્યક્રમ ખૂબ સફળ થયો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમણે જેમણે હાજરી આપી, મહેમાન તરીકે પણ જેમણે હાજરી આપી, પ્રેરણા આપી અને સૌએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત એ.